D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં પાણીના ધાંધિયા વચ્ચે વડોદરા શહેરના ફતેગંજબ્રિજ પાસે વાલ્વ લીકેજને પગલે પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. વડોદરાના ફતેગંજબ્રિજ પાસે ચાર દિવસથી પાણી લીકેજ હતું, જેને લઈને તંત્રને જાણ હોવા છતાંય પરિસ્થિતિ તેવીને તેવી જ છે. લાખો ગેલન પાણી ગટર લાઇનમાં જઈ રહ્યું છે. રોડ પર જુઓ તો પાણી પાણી જ નજરે પડી રહ્યું છે. ત્યારે ગઈકાલે પણ વડોદરાના વિસ્તારોમાં પાણીનો કકળાટ યથાવત જોવા મળ્યો હતો. આવી જ રીતે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે ત્યારે તંત્રએ ધ્યાન દોરવું જ રહ્યું.
નો વેડફાટ થઈ રહ્યો છે અને આજે તો પૂર્વ વિસ્તારમાં પીવાના પાણી માટે લોકો વલખા મારતા હતા. કનેક્શન તાત્કાલિકપણે કાપી દેવાય છે. ત્યારે છેલ્લા પાંચ દિવસ છે પાણી પી રહ્યા છે અને ચોક્કસપણે આ જે એવું છે વાગી ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ સુધી કોઈ પણ સત્તાધીશ કે વોર્ડ એકના કોર્પોરેટર કે પીવાના પાણી છે તે સીધે સીધું ગટરમાં જ જાય છે અને ત્યાંથી ટાયરના ફ્લોના લીધે જો અને તે કે નિઝામપુરા સુધી આ પાણીનો રેલો જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના પીવાનું છે ને પાણીનો પૂરેપૂરો વેડફાટના સીધા દ્રશ્યો. ત્યારે તમામ લોકોએ ટેન્કરો મંગાવી કરોડો લીટર પાણીનો વેડફાટ થયો છે અને આજે જ્યારે વડોદરા શહેરના પાણીના.